તળાજામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિસાવદર જીતની ઉજવણી, ફટાકડા ફોડી ઉત્સાહ દર્શાવ્યો. આજરોજ તળાજા શહેરમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને મળેલી વિજયની ખુશીમાં પાર્ટીના સ્થાનિક કાર્યકર્તાઓએ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. કાર્યકર્તાઓએ શહેરના મુખ્ય વિસ્તારોમાં ફટાકડા ફોડી અને નારા લગાવી વિજયની ચેતના વધારી હતી.
જી.
આજરોજ તળાજા તાલુકાના આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ અને આનંદની લાગણી છે, કારણ કે ગુજરાતની પેટા ચૂંટણી હતી, તેમાં કડી અને વિસાવદર પેટા ચૂંટણીમાં મોટાભાગે છે એ સરકાર સમર્થનમાં ચૂંટાતા હોય છે, પણ અમારા ગોપાલ ઇટાલિયા સાહેબે એવો ચમત્કાર કર્યો છે કે આજરોજ 17,500 જેવી જંગી લીડથી વિસાવદરમાં જીત્યા છે અને તેનો અમને ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે.
તળાજાની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર, હોદ્દેદારો સૌ ભેગા મળી એ ફટાકિયાનો કાર્યક્રમ ઉજવ્યો છે બજરંગદાસ બાપા ચોકમાં ગોપાલભાઈ જીત્યા એની માટેનો.